મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ઘણો ટાઈમથી આપણે કુર્તીઓમાં સેલ કરતા આવીએ છીએ. રાઉન્ડ કુર્તીમાં સેલ કર્યો, પેન્ટ પેરમાં સેલ કર્યો. બહેનોની વધારે ડિમાન્ડ સ્ટ્રેટ કુર્તી ઉપર પણ જાય છે, તો આપણે એનો સેલ કર્યો છે 150 રૂપિયામાં. સ્ટોક ક્લિયરન્સના સેલમાં ભારે ભારે કુર્તીઓ આપણે આપવાના છે બહેનોને સ્પેશિયલી. આ જો, સિલ્કી ડેનિયમથી શરૂઆત કરીએ છીએ. સિલ્કી ડેનિયમનું ભારે મટીરિયલ છે ડેનિયમનું. સાઈડમાં પોકેટ આવશે અને સાઈડ કટ આવશે, થ્રી કટ આવશે સાથે. એલ સાઈઝ છે, 150 રૂપિયામાં. એક્સેલની કુર્તી છે, ભારે વર્ક છે આખામાં, 150માં. સ્ટોક ક્લિયરન્સનો સેલ છે ને છેલ્લો સેલ છે, તો જેને લાભ લેવો હોય એ લઈ લેજો. 150 રૂપિયામાં એલ સાઈઝ. એક્સેલ છે, બ્લેક કલર છે, પટોળાની પ્રિન્ટ છે, કોટનનું કપડું છે, પ્યોર કોટનનું છે. આ જુઓ, કોટન ફ્લેક્સ ભારેમાં, ગળામાં હેન્ડવર્ક છે, કોટન ફ્લેક્સ છે, ખાદી કોટન છે એવું કપડું સરસ આવે છે, ખાસ કહી દઉં છું. અને એની સાઈઝ છે એમ સાઈઝ. એમ સાઈઝ છે, એલવાળાને ફાઇનલી થઈ જશે. આ જો, આખામાં સ્લીવમાં એમ્બ્રોડરી વર્ક, વચ્ચે એમ્બ્રોડરી વર્ક અને આ સાઈડમાં આ બે સ્લીવમાં વચ્ચે કટ આવશે. 150 રૂપિયામાં એમ સાઈઝ. આ પણ 150 રૂપિયામાં એલ સાઈઝ. બધાની પસંદગી અલગ અલગ હોય, બધા પોતપોતાની પસંદગી પ્રમાણે લઈ લેજો. બહુ મસ્ત કુર્તીઓ છે. Double XL, M size, multi colour, black colour. આ રિયોનનું ભારે કપડું છે, ફોઇલ પ્રિન્ટ પણ આવશે સાથે. એમ સાઈઝ છે, ફૂલ ઇનર આવશે કુર્તીમાં અને ચંદેરી સિલ્કનું કપડું છે, ગળામાં રિયલ હેન્ડવર્ક છે. સાઈઝ છે એમ સાઈઝ, આ એલ સાઈઝ છે. ઓરેન્જ કલર, એમ્બ્રોડરી વર્ક છે ગળામાં, રિયોનનું કપડું છે, 150 રૂપિયામાં. એમ સાઈઝ જોઈ લો, સ્લીવ અને આગળની પટ્ટીમાં વર્ક છે, 150 રૂપિયામાં. આ એક્સેલની સાઈઝ છે, કોટન ફ્લેક્સનું ભારે કપડું છે, 150 રૂપિયામાં. આ જોઈ લો, આ પણ કોટનનું કપડું છે, આખું પ્યોર કોટનનું, પટોળાની પ્રિન્ટ છે. આ જો, આપણે એકદમ મસ્ત છે. રસ્ટ કલર અત્યારનો ફૂલ ડિમાન્ડેડ, એમ સાઈઝ છે, embroidery work, M size, parrot colour એક્સેલની અંદર, એમ સાઈઝ છે, રસ્ટ કલર. આ જોઈ લો, ગ્રે કલર, એલ સાઇઝની અંદર રિયલ હેન્ડવર્ક, ગ્રે કલર, મેથી પીળો કલર છે. જો, બધી બ્રાન્ડની સરસ સરસ કુર્તીઓ છે. એમ સાઇઝ, આ પણ એમ સાઇઝમાં મસ્ત કુર્તી છે. આ એમ સાઇઝ, એ લાઇનની ભારે કોટન ફ્લેક્સનું મટીરિયલ, પ્રી કટ આવશે સાથે. આ પણ એમ સાઇઝની છે. મોસ્ટ ઓફ નાની સાઇઝ છે એટલે આપણે સેલ કરેલો છે. મેથી પીળો. આ એક્સેલ જો, અને આ મેથી પીળો. સ્કિન સ્પેશિયલ 150 રૂપિયામાં મસ્ત મજાનું કલેક્શન સેલના ભાવમાં. ડેઈલીને માટે આવું કંઈક નવો નવો સેલ, નવી નવી વેરાયટી, નવું નવું કલેક્શન, ચાલુ કલેક્શન, ભારે કલેક્શન, સેલની વેરાયટી જોવા માટે ખાસ કરીને નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ગ્રુપમાં જોઈન થઈ જાજો. યુટ્યુબ અને ઇન્સ્ટાની ચેનલમાં જોડાયેલા રહેજો. જય માતાજી.